ભીમા કોરેગાંવ યુદ્ધ એટલે અનાર્ય યોદ્ધાઓને ફરી લડવાની એક તક. ઈસવીસન અઢારસો અઢારની પ્રથમ જાન્યુઆરીએ હજારો વર્ષથી જે અનાર્ય યોદ્ધાઓને સંગઠન બનાવવાની, હથિયાર રાખવાની કે લડાઈની મનાઈ ફરમાવી આર્યોના બંધારણ મનુસ્મૃતિને અનાર્યોની શૌર્યતા સાત બતાવવાના અવસર ઉપર પૂર્ણવિરામ મૂકી દીધું હતું. પણ અંગ્રેજો અને પેશવા વચ્ચેની લડાઈમાં અંગ્રેજોએ મહારોને લડવાની તક આપી. આ લડાઈમાં અઠ્યાવીસ હજાર તાલીમબદ્ધ પેશવા સૈન્ય સામે પાંચસો મહાર યોદ્ધાઓએ ધીંગાણું ખેલી પેશવાની સેનાનો કચ્ચર ઘાણ વાળી પેશવાઈ શાસન પટનના મંડાણ કર્યા હતા. મહારાષ્ટ્રના પુણે નજીક આવેલા કોરેગાંવ પાસે ભીમા નદી પર મહારોની શૌર્યતાને બિરદાવવા અંગ્રેજોએ વિજય સ્તંભ બનાવ્યો, જે મનુસ્મૃતિના અમાનવીય કુરબાન પછી અનાર્ય યોદ્ધાઓએ લડેલી અને જીતેલી પ્રથમ યુદ્ધની નિશાની છે. ડૉક્ટર બાબા સાહેબ પણ દર વર્ષ એક જાન્યુઆરીએ વિજય સ્તંભ પર જઈ શહીદ થયેલ યોદ્ધાઓને નમન કરતા. તો ચાલો આપણે પણ આપણા સમાજને આપણા ઇતિહાસથી વાકેફ કરાવીએ અને ભીમા કોરેગાંવ વિજય સ્તંભ અને સમાજમાં જન્મેલા મહાયકો વિશે ગર્વ અનુભવીએ. રેલી રૂટ: જવાહર ચોક, અંબાજી મંદિરથી લીમડા ચોકથી નગરપાલિકાથી રિક્ષા સ્ટેન્ડ, ડીબી પારેખ સ્કૂલ, રામાપીર મંદિર, લાધાપુરા, મહાકાળી ચોક, આંબેડકર ચોક, લાધાપુરા સ્કૂલ, રાજકમલ હોટલથી આંબેડકર પ્રતિમા પછી લાલા ચોક સભા સંબોધી, જેમાં મહિલા તેમજ બાળકો, પુરુષો તેમજ મહેમાનની ઉપસ્થિતિમાં રેલી કાર્યક્રમ શાંતિપૂર્વક સફળ બનાવવામાં આવ્યો હતો. અહેવાલ અજમલ પરાડિયા, ધાનેરા.